મિત્રો, ટેકનિકલ Khedut ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું જન્મ મરણના દાખલા માટે સરકારે નવા નિયમો જાહેર કર્યા છે. નવો પરિપત્ર જારી કરવામાં આવ્યો છે. હવે તમારો દાખલો સુધરાવવો પડશે. શું ખરેખર દાખલો સુધરાવવો પડશે કે નહીં એ પણ વિગતો જાણીશું. વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, સરકાર દ્વારા જન્મ મરણ દાખલા અંતર્ગત જે પરિપત્ર જારી કરવામાં આવ્યો છે, જે તમે આ જોઈ શકો છો, બ્લર છે પરિપત્ર પણ મિત્રો, પચીસ નવ બે હજાર ચોવીસના રોજ આરોગ્ય વિભાગ દ્વારા આ પરિપત્ર જારી કર્યો છે. વિષય આની અંદર છે કે જન્મ મરણ નોંધણીના સમયે નોંધાયેલ નામ, જન્મ તારીખ ફેરફાર કરવા બાબતે. તો મિત્રો, જ્યારે જન્મ અને મરણ સમયે જે જન્મ મરણની તારીખની અંદર જે ફેરફાર કરવા બાબતે આ પરિપત્ર જારી કર્યો છે. આ પરિપત્રની અંદર દર્શાવવામાં આવ્યું છે કે જન્મ મરણ રજિસ્ટર નામ, જન્મ તારીખ સુધારવા સરળતા રહે તે જારી કરવામાં આવે તો જન્મ મરણ નોંધણી અધિનિયમ ઓગણીસો ઓગણસિત્તેર અધિનિયમ કલમ પંદરના અનુસંધાને gujarat રાજ્ય મરણ નોંધણીના નિયમો બે હજાર અઢાર નિયત અગિયાર મુજબ જન્મ મરણ રજિસ્ટર નામ, જન્મ તારીખ સુધારવા માટે અરજી પર નિર્ણય કરતી વખતે જન્મ મરણ નોંધણી સંબંધિત રજિસ્ટર નીચે આ બાબતો નોંધ લેવામાં આવશે. તો મિત્રો, આની અંદર અગત્યની આઠથી નવ એવી બાબતો છે એ ધ્યાને લેવામાં આવશે. સર્વપ્રથમ બાબત છે કે નામ સુધારણાની અરજી નિર્ણય કરતી વખતે સંબંધિત રજિસ્ટર અરજદારની અન્ય ઓળખની વિગતો એટલે કે પિતાનું નામ, છેલ્લું નામ, અટક અને જન્મ તારીખ અથવા કોઈ એક અથવા તેની કેટલીક બદલવાની માંગ કરે છે તે માટે આ બાબતો ધ્યાન રાખીને રહેશે. તો સંબંધિત રજિસ્ટર તેની અરજી સાથે સમર્થક આપવામાં આવેલ ફોટોવાળા વ્યક્તિ જે છે એ અન્ય ઓળખ દસ્તાવેજો ધ્યાને રાખવાના રહેશે. તો મિત્રો, આની અંદર જે ફોટોવાળા વ્યક્તિનું જે જન્મ મરણના જે વિગતો અંતર્ગત જે આ નામ છે, પિતાનું નામ, છેલ્લું નામ છે, અટક છે અને જન્મ તારીખ, આ ત્રણ બાબતો છે જે સુધારણા સમય અંતર્ગત ધ્યાને લેવામાં આવશે. બીજી બાબત છે કે અરજદાર પૂરા પાડવામાં આવેલ સાધનિક પુરાવા જે આપણે વાત કરીએ તો ખરાઈ કર્યા બાદ રજિસ્ટર સત્યતાની ખાતરી થાય તે માટે રજિસ્ટર અંતર્ગત નામમાં ફેરફાર સંદર્ભમાં ઉર્ફે શબ્દનો ઉપયોગ કરી શકાશે. એટલે કે જે અગત્યની ખાતરી માટે ઉર્ફે શબ્દનો ઉપયોગ તમે કરી શકો છો. તો અગત્યની બાબત છે કે જન્મ નોંધણી નોંધ કોલમમાં જરૂરી નોંધ કર્યા પછી જન્મ પ્રમાણપત્ર નામ લખવાના રહેશે. જો કે અરજદારે ઉર્ફે શબ્દનો સ્વીકાર ન હોય તો અરજદાર દ્વારા આપવામાં આવેલી સાધનિક પુરાવા પુનઃ ખરાઈ કર્યા બાદ રજિસ્ટર સત્યતા ખાતરી થશે તો કરવા થતા ફેરફાર જન્મ રજિસ્ટર નામ નોંધણી જે કોલમમાં બંને નામો ઉલ્લેખિત અને સુધારાની તારીખ સાથે કરવામાં આવશે. તો મિત્રો, એ અંતર્ગત જો તમે ઉર્ફે શબ્દનો ઉપયોગ નથી કર્યો તો મિત્રો એ અંતર્ગત અરજદાર અંતર્ગત સાધનિક જે પુરાવા છે, જે કાગળ છે એ ખરાઈ કરી પછી તમારો સુધારો કરવામાં આવશે. ધ્યાને એ લેવામાં આવશે કે જન્મ મરણ જે અંતર્ગત રજિસ્ટર જે કરવામાં આવેલ નોંધ ભારતીય સાક્ષ્ય અધિનિયમ બે હજાર ત્રેવીસ કલમ મુજબ મહત્વનો પુરાવો છે. તો જન્મ મરણ રજિસ્ટર વ્યક્તિ જન્મ મરણ નોંધનો મહત્વનો નિર્ણાયક પુરાવો છે. આથી જ્યાં સુધી રજિસ્ટર ખાતરી ન થાય ત્યાં સુધી સાબિત થાય કે આ અધિનિયમ હેઠળ જે પોતે રાખેલા રજિસ્ટર જન્મ અથવા મરણ નોંધ તેના સ્વરૂપમાં અથવા મહત્વની બાબત ભૂલ કરેલ છે અથવા કડકપૂર્વક આરોગ્ય રીતે કરવામાં આવેલ છે. જો અરજદાર પૂરા પાડવામાં આવેલ પુરાવા જરૂરિયાત મુજબ ચકાસણી કરતા સંતોષકારક ખાતરી ન થાય ત્યાં સુધી જન્મ અને મરણની જે તારીખમાં નોંધમાં ફેરફાર કરવાની મંજૂરી આપશે નહીં. જો મિત્રો જ્યાં સુધી રજિસ્ટરને જે ખાતરી મુજબ નોંધ ન થાય ત્યાં સુધી જન્મ તારીખમાં જે ફેરફારની મંજૂરી આપવામાં આવશે નહીં. ચોથી બાબત છે, રજિસ્ટરમાં એન્ટ્રી કરતી વખતે કોઈ કારકુની ભૂલ થયેલ હોય તો સંબંધિત રજિસ્ટર ઉપયોગ કારકુની ભૂલનો કાયદા પરિપત્ર અનુસાર સુધારો થશે. તો મિત્રો, જે રજિસ્ટર એન્ટ્રીમાં કોઈ પણ ભૂલ થઈ હોય તો એ આપોઆપ તમને સુધારી કરી આપવામાં આવશે. તો પાંચમી બાબત છે, પાંચમી બાબત અંતર્ગત છે કે રજિસ્ટર એન્ટ્રી કરતી વખતે કોઈ કારકુની ભૂલ ન હોવાના કારણે સંબંધિત રજિસ્ટર અરજદારની અરજી નકારી શકશે નહીં. તો સંબંધિત રજિસ્ટર આ પરિપત્રને ધ્યાને આપી કાયદા પરિપત્રો અનુસાર અરજીમાં ચકાસણી કરીને યોગ્ય નિર્ણય લેવામાં આવશે. છઠ્ઠી બાબત એ છે કે પરિપત્ર સંબોધિત અંતર્ગત આપણે વાત કરીએ તો પરિપત્રની અંદર જે જન્મ સુધારો અંતર્ગત આપણે વાત કરીશું તો કેટલાક રજિસ્ટ્રાર દ્વારા અરજીઓને મંજૂર કરવાના સમયે રાજ્ય સરકાર દ્વારા રદ કરવામાં આવેલ પત્ર અને પરિપત્રોને સંબંધિત રાખવામાં આવી રહ્યો છે. તો મિત્રો, આથી તમામ રજિસ્ટ્રાર સૂચના આપવામાં આવી છે કે રદ કરવામાં આવેલા જે પરિપત્રો નહીં પરંતુ જે અમલ કરવામાં આવેલા પરિપત્રો આધારે તેમને અરજીઓ પર નિર્ણય લેવામાં આવે. તો મિત્રો, જે નવા પરિપત્રો જે જારી કરવામાં આવ્યા છે એ અંતર્ગત હવે રજિસ્ટ્રાર જન્મ મરણની નોંધણી અંતર્ગત જે નિર્ણય લે છે અને જે સુધારા કરવાના રહેશે તો એ અંતર્ગત નવા પરિપત્રો મુજબ એ હવે નિર્ણય લેવામાં આવશે. તો જૂના પરિપત્રો છે એ ધ્યાને લેવામાં આવશે નહીં. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.